આ પ્રશ્ન હંમેશા માટે ખાસ રહ્યો છે. તમારી પત્ની અને તમારા બાળકો બંને તમારા કહેલા શબ્દો નથી સાંભળતા. તેઓ અવાજોને અવગણવાનું જાણે છે. નહીંતર તેઓ તમારી સાથે કેવી રીતે રહી શકે? પણ તેઓ તમારા પર ધ્યાન આપે છે, તમે શું કહો છો તેના કારણે નહીં, પણ તેઓ જુએ છે કે તમારી સાથે શું થઈ રહ્યું છે તેના કારણે. જો તમારી પત્ની યોગ શરૂ નથી કર્યા, તો તમારા યોગના પરિણામ હજુ નથી દેખાયા. જો તમે આ યોગનો ઉપયોગ કરીને પોતાને એકદમ શાનદાર માણસ બનાવો, તો તે કાલે અહીં હશે. તે મોડું નહીં કરે.